હિમાચલ પ્રદેશના કુલ્લુ, રામપુર અને મંડીમાં પૂરનો પ્રકોપ, છત્રીસ લોકો લાપતા. એસડીઆરએફના જવાનોએ શરૂ કર્યું રેસ્ક્યુ ઓપરેશન. ભારે વરસાદના કારણે વ્યાસ નદીએ વટાવી ભયજનક સપાટી. ઉત્તરાખંડના ટિહરીમાં વાદળ ફાટતા તબાહી, બે લોકોના મોત. કેદાર ઘાટીનો રસ્તો ધોવાતા બસો યાત્રી ફસાયા. ચારધામ કરવામાં આવી સ્થગતિ. મુખ્યમંત્રી અધિકારીઓ સાથે યોજી બેઠક. મુશળધાર વરસાદના કારણે રાજધાની દિલ્હી થયું પાણી પાણી. શાળા અને કોલેજોમાં આજે રજા. દસથી વધુ ફ્લાઇટ કરાઈ ડાયવર્ટ. આજે પણ ભારે વરસાદની ચેતવણી. કેરળના વાયનાડમાં વરસાદને કારણે રાહત અને બચાવ કામગીરી આડે અવરોધ. ભૂસ્ખલનના કારણે મૃત્યુઆંક વધીને એકસો સિત્તેરને પાર પહોંચ્યો. મુખ્યમંત્રીએ કર્યું હવાઈ નિરીક્ષણ. વિપક્ષ નેતા રાહુલ ગાંધી વાયનાડ જવા રવાના. રાષ્ટ્રપતિ ભવનમાં વિયેતનામના પ્રધાનમંત્રી ફામ મિન્હ ચિન્હનું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ સાથે પણ કરશે મુલાકાત. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે લોકસભામાં રેલવેની ગ્રાન્ટ અંગેની ચર્ચાનો આપશે જવાબ. આપદા પ્રબંધન વિધેયક પણ કરશે રજૂ. તો રાજ્યસભામાં કૃષિ મંત્રાલયના કામકાજ પર ચર્ચાની થશે શરૂઆત. રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિ સ્થિર. કેન્દ્ર અને રાજ્યના આરોગ્ય વિભાગની સઘન કામગીરીને કારણે પોઝિટિવ કેસમાં ઘટાડો. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો નોંધાયો પ્રથમ કેસ. પેરિસ ઓલિમ્પિકમાં આજે સ્વપ્નિલ કુસાલે પાસે મેડલની આશા. પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનની ફાઇનલમાં જીતના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે સ્વપ્નિલ કુસાલે. તો હોકીમાં આજે ભારતનો બેલ્જિયમ સામે મુકાબલો.